ગુજરાત પત્રકાર મહાસંઘની વિશેષ બેઠક દાહોદના સર્કિટ હાઉસ ખાતે ગૌરવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. પત્રકારોના સન્માન, સુરક્ષા અને હકોની રક્ષા સાથે તેમના ઉજ્જવળ ભવિષ્યને સુનિશ્ચિત કરવા દ્રઢ સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. બેઠકમાં દાહોદ જિલ્લાના તમામ તાલુકામાંથી પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ મીડિયા સાથે જોડાયેલા પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સર્વસંમતિથી પત્રકાર સુરક્ષા કાયદો અમલમાં લાવવા, કાનૂની સહાય પૂરી પાડવા, આરોગ્ય અને અકસ્માત વીમા જેવી યોજનાઓ માટે સરકાર સમક્ષ રજૂઆત કરવાનો નિર્ણય લેવાયો. યુવા પત્રકારો માટે તાલીમ શિબિરો અને ફેક ન્યૂઝ વિરુદ્ધ જાગૃતિ અભિયાન પણ હાથ ધરાશે. ટૂંક સમયમાં રાજ્ય સ્તરે વિશાળ બેઠક યોજી કાર્યકારિણીની જાહેરાત પણ કરવામાં આવશે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
આજે 21 ફેબ્રુઆરી 2026 દાહોદના સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગ પત્રકારોની રાખવામાં આવી. આમાં દાહોદ જિલ્લાના ઘણા એવા પત્રકારો, વરિષ્ઠ પત્રકારો અને યુવા પત્રકારો પણ આવ્યા. આજે અમે સૌએ અહીંયા ગુજરાત પત્રકાર મહાસંઘની સ્થાપના કરી છે. આ ગુજરાત પત્રકાર મહાસંઘ એના ઉદ્દેશ્યો, એના મુદ્દાઓ જે છે, એ મુદ્દાઓને લઈ અને પત્રકારોની તમામ પ્રકારની માંગણીઓ છે, તમામ પ્રકારના પત્રકારોની સુરક્ષાના મુદ્દાઓ છે, એ તમામ મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી. સૌ જોડે સારી એવી ચર્ચાઓ થઈ છે અને અંતે ગુજરાત પત્રકાર મહાસંઘનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગુજરાત પત્રકાર મહાસંઘ સમગ્ર ગુજરાતમાં કાર્યરત રહેશે અને ગુજરાતના તમામ પત્રકારોની સાથે ઊભું રહેશે. ગમે તેવી સિચ્યુએશન હોય, ગમે તેવો સમય હોય કે કોઈ પણ પાર્ટીની સરકાર હોય કે કોઈની પણ સત્તા હોય, પણ પત્રકારોનું માન સન્માન જળવાઈ રહે એ માટે આ ગુજરાત પત્રકાર મહાસંઘ ખાસ કરીને કામ કરશે.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.